સમાચારોમાં આગળ વાત કરીએ તો Jamnagar મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે આગામી 21 ફેબ્રુઆરીના રોજ મતદાન યોજાવાનું છે. ત્યારે ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓ, અધિકારીઓ માટે જામનગરની એમપી શાહ કોમર્સ કોલેજ ખાતે મતદાન યોજાયું હતું. 1થી 16 વોર્ડ માટે ચૂંટણી ફરજમાં રોકાનાર કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરી દેશ પ્રત્યે પોતાની ફરજ નિભાવી હતી.
આજે અહીંયા અમે લોકોએ બધા જ જે એવા કર્મચારી મિત્રો છે કે જેમને 21 તારીખે મતદાનના દિવસે અમે ડ્યુટી ફાળવેલ છે, એ લોકો પોતાના મતાધિકારથી વંચિત ના રહી જાય એના માટે અહીંયા પોસ્ટલ બેલેટનું આયોજન કરવામાં આવ્યું છે. નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર વોર્ડ નંબર 9થી 12 અને ફર્સ્ટ ફ્લોર પર 1થી 4, 5થી 8 અને 13થી 16 એવી રીતે બધા જ આપણા કર્મચારી મિત્રો આજે અહીંયા પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી અને પોતાનો મત અહીંયા નાખવા માટે ભેગા થયા.